દિવાળી માટે એકદમ નવી રીતે હાથમાં લેતા જ ભૂક્કો ભૂક્કો થઈ જાય એવી ક્રિસ્પી અને ખસ્તા મેંદાના લોટની પૂરી બનાવીશું. 1 કપ મેંદાનો લોટ લઈશું, 1 ટીસ્પૂન જેટલું નમક, અડધી ટીસ્પૂન જેટલા કાળા મરીના કચરા વાટેલા, અડધી ટીસ્પૂન જેટલું જીરું હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. હવે 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલી સૂજી ઉમેરી મિક્સ કરી ગરમ ગરમ મિશ્રણને લોટની અંદર ઉમેરી ચમચી વડે મિક્સ કર્યા બાદ હાથેથી એકદમ સરસ મિક્સ કર્યા બાદ 1/4 કપ જેટલું પાણી લઈ એકદમ કઠણ લોટ બાંધી લઈશું. હવે 5થી 10 મિનિટ લોટને રેસ્ટ આપ્યા બાદ લોટને એકવાર સારી રીતે મસળી લઈશું અને આ રીતનો લાંબો સ્ટ્રેચ કર્યા બાદ એક સરખા કટ લગાવી અને નાના નાના લુવા તૈયાર કરી લઈશું. હવે આપણે આને મીડિયમ સાઇઝની નાની નાની પૂરી વણી લઈશું અને આને વચ્ચેથી આ રીતે ચપ્પુ વડે કટ લગાવી દઈશું. તો મીડિયમ ગરમ તેલની અંદર પૂરીઓને ઉમેરી આ રીતે ઝારા વડે પ્રેસ આપતા જઈ 4થી 5 મિનિટ માટે એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ પૂરીઓને તળી લઈશું. અહીં ખસ્તા ક્રિસ્પી પૂરી તૈયાર છે.